ભૂલવાની તો બીમારી મારી જતી નહીં. આ બધું ભૂલી જાઉં, ઘેરથી ચો એકલો ને ચો જઉં છું ને તો ખબર પડતી નહીં. આ ઘરવાળા મગજ ખાઈ જાય, મને જ મોકલ મોકલ કરે છે. પેલો છોકરો ઘેર હોય એને નહીં મોકલતો અને મને મોકલ મોકલ કરે છે. ખબર હે કે ભૂલી જાય મારા કાકો, તોય મારા બેટો મને મોકલ મોકલ કરે છે. જવા દે, ઘેર જવા દે. આ કોણ બેઠું લ્યા? કઈ આવ્યો લ્યા?
હું તો અહીં આવ્યો યાર, તમે ભૂલી જાઓ કું?
શું બોલી જો?
તમારો છોકરો શું?
અરે હો લે, મારો છોકરો એ નહીં.
તો જતા બેહો.
શેતન ગયો તો જોતો તે.
હું લેવા?
હા.
બેહો ને તમે. અને આપણી ભેંસ મોદી પડી વર રાખું આપણી.
અલે બે હું કની? આપણી બે ચાલ મોદી પડી?
આજ.
આજ તો હાજી હતી.
વતડા જો, વતડા ઉના ઉના હી ને એવું ની ની.
તે તો તાપ લાગ્યો છે.
તાપ નહીં લાગ્યો, તાવ આવ્યો.
અલે ભેંસને તાવ આવે લ્યા?
એ જે થયું હોય તાવ આવ્યો.
અલે ભેંસને તાવ ના આવે, તને આવ્યો છે તાવ તો.
મન નહીં આવ્યો.
તું તો ઉનો નહીં ને?
ના, હું તો ઠંડો હું.
બોર જોવા દેજે.
ના ના, નહીં જો.
હાર હેડ ના જો બોર, તમે ભેંસને જોતા આવું.
જોતા આવો.
બળા એવું તો નહીં ને?
ના ના, એવું તો કશું નહીં.
તો તાર ક્યાં ઊની હન?
લઈ આવો ને તમે.
હા, બોર જોતા આવું તને. આ ઘરે કરતો નહીં ગોડાળ. અલ્યા એમ જેવી આ ફ્રીજમાં મેલી દીધું આને.
અરે કાકા, તાવ આવ્યો છે.
અલ્યા ઠંડી એમ હ બરફ જેવી હું. આ પોયલા બોયલા લઈ લે.
તમે લઈ લો એ બધું.
આ પાડા જેવો હું લેવા કર્યો હતા ના, તમે લઈ લ્યો, તમે લઈ લ્યો તે. આ સ્વર્ણ બોન ભરતો નહીં તો ઠંડી ચડી હોય એવું લાગે હો ને.
તો ડોક્ટર ને બોલાવો.
ડોક્ટર ફોન કરું ઉભો તાન. એટલે ફટાફટ કરું હો, પછાભાઈ નથી કરું. હલો,
બોલો.
પછાભાઈ?
હા બોલો, કોણ બોલ્યું?
લે આ શુભા બોલું, ફટાફટ આવજો હોય મારા હોય પેલી એ મોઢું પડ્યું, ફટાફટ આવો તમે હોય.
કોણ મોદું પડ્યું? ના હોય.
અરે જલ્દી આવો કે દવા લઈને આવો ને તમે, તાર મોઢું પડ્યું હોય આવીને જોઈ લેજો.
હા, પણ કોણ મોદું પડ્યું એ તો કયો.
અલ્યા તમે લઈને આવો કે યાર, મારા ભેંસ મોદી પડી છે યાર.
લે આ પણ હું તો માણસોનો ડોક્ટર હું તમે.
અલ્યા
એ એ આ કને ફોન લગાવ્યો?
અલ્યા મેં પછા ભાઈ ડોક્ટર ને લગાયો.
અલે યાર, હું તો હું નહીં ભેંસ પડી છો.
અલ્યા ઓ નહીં.
તાર અરવિંદભાઈ લગાવો, અરવિંદભાઈ.
અરવિંદભાઈ કરું નહીં?
ઓવે પેલા ઉનાળા વાળા.
એટલે મેં તમારે મારા ભૂલથી લાગી ગયો. હું યાર ડોક્ટરને બોલાવતો હતો, એટલે પણ આ છોકરો કે ભેંસના ડોક્ટરને. હવે ભેંસનો ડોક્ટરનો નંબર હ નહીં મારા પાસે, શું કરવું હવે?
એક કામ કરો, માર પા હા તે હું મોકલું હેડો.
તમારા પાસે હ?
હોવ.
હા તો મોકલો કે તાણ.
હારું હેડો, આવશે હમણાં હાલ.
હાર હાર મોકલો હો.
હા
હા
કેટલી વાર થાય? હા,
અલ્યા બો વાત મારા ચાલુ, હું તું ઈ ચો પૂછી કેટલી વાત થ.
એ તો સંભળાય સ્પીકર.
હા તો આવશે એ તો હવે.
હા, તો બેહો શાંતિથી.
સારું
હા, એ રીત કીધું તું પેલા પટાલા. હા, તે મારા વાળી કોમ ચાલતા રહો એમ તો. લે આ પેલા અશુભાનું ઘર હાર્યું.
ઓવા
હા આવો આવો. એટલે આ તો નિહાળીયો આવ્યો ખુ.
મને શું ખબર?
ડોક્ટર શું?
એટલે ડોક્ટર આવું લઈને આવે
આ તો ઠેલો વાળી પેલું એ નતું એટલે આ ઠેલો લઈને આવ્યો.
પછી ઈ ચો હેડ્યા જો હતી.
મોદું નહીં પડ્યું કોઈ? હું હું મોદું પડ્યું?
અલ્યા આ મોદું પડ્યું. હા ડોબું મોદું પડ્યું.
અલ્યા કાકા, અરે મોદી પડી છે, હું ભૂલી જો હો.
અલે
અલ્યા હારી મોદી પડી નહીં, પણ મને બહાર કાઢવી પડશે કદી.
ઓવા નહીં કાઢું હોરે.
તાર શું કરશું?
એ તો એલા ઈવન રીતે કોમ કરી દે, કોમ કરી દો.
ઓય આવો,
હું કોમ કરી દો. અલ્યા કોમ કોણ બોણ નહીં ભરાવાનું. અલ્યા ગોડા
હેડો હવે જલ્દી.
હા, રડ સોર નહીં ભરા નહીં તો પેલું અંજીસર આવશે, અંજીસર ઠંડકનું.
એમ.
અલ્યા કાકા, તાવનું અંજીસર આવવાનું છે.
અલ્યા તું હાલ ઠંડક નું કેતો, ઠંડી તો હ.
અરે પણ ઉનાળનું આલ દેવાનું એટલે ઊની થઈ જાય કમ્પ્લીટ.
અલ્યા હેડજો.
હેડજો તમે મને બતાવજો.
હું તો હુઈ જાઉં, તમે તમારી રીતે કરો, હું આવ બેઠો હોય હું જો.
આ રહી જુઓ, એમ જેવી હે કે નહીં?
લે, એક અંજીસર આલુ પણ અંજીસર થી નહીં મેળ પડે,
તાણ નહીં કે પડશે
બાટલો મંગાવવો પડશે.
બાટલો?
તાણ પેલા છોકરાને બોલાવો.
બાટલો ના ના છોકરાને કોઈ ખબર નહીં પડતી યાર. બાટલો તો હું લઈ આવું તોય લાવવો ગયો બાટલો.
આપડા ઓય ડાભીમાં બસ ચોકણ એક હોવા પેલી નવી દુકાન બનાવી ને ઈ મળશે જો.
ઓહો ઓહો મળશે, પણ પૈસા કેટલા લે તે?
હોવા હોવા, એ તો હવે મને નહીં ખબર, પણ જો હેડો. આ હું હારું લાવ્યો નહીં, ભૂલી જવું ઉતાવળમાં. બોલો
હાર તો તાન તમે બેહો, હું બાટલો લઈને આવું હો.
સારું હેડો.
હા જતા ના રહો.
ના ના, હવે આયો હું તો હવે કોમ કરીને જીયો.
હાર બેહો તાન, હાર બેહો.
કાકા ભૂલી ના જતા,
અલ્યા ના ભૂલું લ્યા, તું એ હું ભૂલી ના જતા. ઓય હેડ્યો નહીં લેવાનું, ભૂલી ના જતા.
કોમ રહ્યો તો પા તું જા.
આટલો લઈને ના આવી. હું ના જાઉં કદી.
ડોક્ટર એ શિખર ચે રીતનો હ, મને ખબર જ પડતી નહીં કે દવા દવા કરવા જવાનું હોય તો બાટલો લઈને આવીએ, બાટલો લીધા વગર આવ્યો હોય. મારા એક તો ભૂલવાની બીમારી અને છોકરાને કોઈ ખબર પડતી નહીં, એટલે બાટલો હવે ભૂલી ના જવું તાણે કે ના કે પાહો હમણાં બાટલાની જગ્યાએ હમણાં તોય ભૂલી ના જવું ને એના માટે હે ને મારા બોલતું બોલતું જવા દે. બાટલો લઈ જવાનો, ભેંસને ચડાવવા માટે બાટલો લઈ જવાનો, બાટલો લઈ જવાનો, બાટલો લઈ જવાનો.
લે હેડે.
અલે આ ચો હેડે તું?
ખાટલો લેવા.
હા, ખાટલો?
ખાટલો. હા, ખાટલો લેવા મહેમાન આયા ઘેર.
તમ ખાટલો? મહેમાન આ ખાટલો લેવા જઈ?
હા,
ખાટલો તો મારા ઘેરે હતો.
તે હાલો ને.
ના હવે તું જા હે, મારા ઘેર ડોક્ટર આવ્યો મારે.
ખાટલો લાવવાનો હું તમારે?
ઓલે મારે ખાટલો જ લેવાનો હો.
તે લઈ આવો.
હાર જા તાન, તું એ ખાટલો લેતા, હું એ મારે ડોક્ટર આવ્યો તો ખાટલો લઈ જવાનો હો. સારું.
એટલે તને તારા ના જવાય?
પેલા એક વખત શું થયું ખબર હે?
હા
મારા માએ ખાવા આલ્યું અને મારા જોડે આવીને કોક વાત કરતા હશે તે ભેંસનું ખોણ ખાઈ ગયા અને કોઈ ખાતર નાખવા મોકલ્યા ને તે પેલી ખોટ નાખીને આયા.
લ્યા, તો પણ તારા જ ના જવાય. આ કોક બીજું લઈને આવશી તો મારા તો જવાનું પછી દવા કરવાની કે નહીં કરવાની?
પણ તમે લઈ આવ્યો ડોક્ટર, તમે હો, તમને ના ખબર પડે લઈને આવવાનું.
એટલે હું ભૂલી ગયો, હું કરું કે તારા જવાનું તું તું એ ગોડો છું ભાઈ, ઈવન તો મોકલ્યું તાન.
હો જાડો હાલ આવશી બેહો આપણો.
હા, આ પડ્યો ખાટલો, આ મોટો બધો લઈ જવા દે એટલે ડોક્ટર બેસે. હો કહું ઊંઘવું હોય તો હુઈ જતો. અરે આ ભારે ચેવો આ ડોક્ટર વળી કે મારું બેટું હે, આ કેવું નવાઈનું ડોક્ટર. હલે આ આવું ડોક્ટર ચોય જોયું? ખાટલામાં દવા કરવા આવ્યું, ઊંઘવા આવ્યું? મારું બેટું શિખર ડોક્ટર પહેલી વખત જોયો હતો ખાટલા મગાવો. લે કદી એ ડોક્ટર ખાટલા મગાવો? આ ભેગડો શિખર કનો શિખર તો હે આવ્યો આવો ડોક્ટર, કદી જિંદગીમાં ડોક્ટર ખાટલામાં નહીં ઊંઘતા. આ એ ખાટલો લેતા આવજો. હવે મારા તો ભોડું બોળ મળી દઈ ખાટલો લાવતા લાવતા. આ એ ચલેપતોય નહીં. ચો રહ્યો ડોક? અલ્યા લ્યો લ્યો,
તાર કાકા કેટલા રે?
આ આયા કી?
આ રહ્યા તમાર કાકો. આ હાશ, આ લ્યો ઊંઘો આવ.
લ્યા, અને આ ખાટલો હું લેવા લઈને આયા?
અલ્યા તમે જ ખાટલો મગાવ્યો તો.
લ્યા,
અરે બાટલો મંગાવ્યો તો લોહી પી ગયા તમે જતા રહો ભાઈ આશ્રમમાં.
હવે હું જાઉં અને તમે આ બધું પેલું કરો.
અલ્યા આનો બાટલો.
મારા
અલ્યા એ અલ્યા ઉભા તો.
અલ્યા બાટલો મંગાયો તો ખાટલો નહીં.
અલ્યા આનો બાટલો.
આ ભેંસ મોદી પડી એના માટે બાટલો મંગાવ્યો હતો.
એટલે હું વળી કોઈ ખાટલો મગાયો.
એટલે આવા આવા ડોહા કેટલા હી તમારા ગામમાં.
તમારા ને તમારા ભેંસ મરી જાઓ, તમે મરી જાઓ, તમારા નામનો પાર આવે.
અલ્યા ઉભા રહો તે હવે આ મોકલું બાટલો લેવા મોકલું, ઉભા રહો.
એટલે તો પેલા જ ના મોકલાયો ને. હવે હું લઈને આવું, તમે રહ્યો.
કોઈ ખબર નહીં પડતી, ભેંસ મરી નાખો ભેંસ.
તું આ એટલે આ દાંત વાળ્યું તીએ વાળ્યું
તમે વાળી આ બાટલો મંગાવીને ખાટ, મને આવું ખબર.
જો હોત તો તને ખબર હ કે નહીં, મારું મગજ નહીં પેલી એ થતું.
તમારા હવે આશ્રમમાં જ મેં લેવાય.
તું જા આશ્રમમાં, આવે હમણાં આવશે ડોક્ટર, પાછું આવશે ફેર લઈને આવશે.
આ મેં લેવો, તમે જેનો લાયા હોય પનોતી મેં લેવાય.
આ તો હવે કનો લાયો એ તો મને ખબર નહીં. જા તું આલ્યા ગામમાં લઈને ફર, જેનો હશે એ લઈ લે.
ના ના, હવે પેલા નરેશા જોડે પાંચસો રૂપિયા લઈને હાથ પડાવી દઈએ, જેનો ખાટલો હોય એનો.
એટલે ચારસો રૂપિયા તો ખાટલો નહીં, પાંચસો રૂપિયાની માં આ ભેંસને પર દવા કરાવવાની.
આ ડોહો તો ના સુધરી જિંદગી લોહી પીધું, તેટલી દવા કરાય તો હોત જ નહીં થતું.
આ તો હોત તો થયા, ભગવાનના ભરોસે થઈ જાય. પણ આ તું
હેડો તમે ખાવા એ પછી મેલ્યા છેડો જો.
એટલે ખાવા કને બનાવી દીધું હ?
માર માએ
તાર મા વાળી હા? એટલે હું તાર બાપો નહીં
તો તાન માર માએ છો.
સર, તાર માં નહીં?
ઓવા હા રેડો.
એટલે હું તો ભૂલી ગયો તું તાર. હા હેડ તાર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.